ગોગડીને હું કે દુની કહું છું કેલી ગોગડી તો બધાયને ઘરે વાત કર, મારે મોક્ષ લઈ લેવો છે, મોક્ષ લઈ લેવો છે. અને મારી ગોગડીને હું એકને દેખાવું છું, બાકી કોઈને હું દેખાવતી નથી. મારી આત્મા હવે કેવી ભટકે છે. મારી બેન હતી ને તે મારે કેવો હથવારો હતો. બિચારી મારી હારે હતી ને ત્યાં સુધી મેં એની કદર જ ન કરી. બિચારી હારે નકરી હું બાતતી, ગાળે ઉઠાડતી, ગાળે બેહાડતી. અત્યારે નથી ને તે મને એની એટલી બધી યાદ આવે છે ને ક્યાં વહી ગઈ છે મારી બેન. મારી બેન વગરનું મને નથી ગમતું. મારી બેન ક્યાં વહી ગઈ છે? કોક ગોતી ગયો એને. મારે ગોગડીને કેવું જોશે, ગોગડી તો ગોતી દે, મારી બેનને ગોતી દે, ક્યાં વહી ગઈ છે?
હે ગોગડી, આપડી બધાયની ડીશ તો આવી ગઈ છે આલુપુરીની. બધાયની એક એક આલુપુરીની ડીશ તે દીધી, તો આ એક ડીશ કોની છે હે ગોગડી?
શીબરી માસી, લે તમને નથી ખબર, એ ડોશમાની છે. ડોશમા એ કેદુના ની વઈ આવ્યા રેવા, તમને એવું ખબર જ છે. હું કામ કાલા થાવ છો બાપા? શીબરી માસી, શીબરી માસી જો તમને બધી ખબર હોય ને તોય તમારે મને પૂછવાનું જ હોય નહીં શીબરી માસી?
ઈ તો બધું ઠીક ગોગડી, પણ તમે બે કેમ એટલા બધા તૈયાર થયા છો? તમે બે માણાએ મેચિંગ કર્યું છે, ઝીણીએ ને ઝીણકીએ મેચિંગ કર્યું છે ને મજાના મેચિંગના બે કપડાં પહેર્યા છે. ક્યાંક રખડવાના પ્લાન લાગે, ક્યાંક જવાના છો તમે એવું મને લાગે. ક્યાં જવાના છે હે ગોગડી?
શીબરી માસી, અમે તો જવાના જ મારા મમ્મીને ઘરે. મેં મમ્મીને સાંજે વાત કરી હતી પણ તમે હુઈ ગયા હતા એટલે તમને નથી ખબર. હું ને ઝીણકી ને ઝીણીઓ ને મારો ગોગડો એ અમને મૂકવા આવે છે ને અમે ચારે મારા મમ્મીને ઘરે જાય છે ને પછી આ બે ભાઈ એકાદ રાત ને રોકાશે ને પછી વહી આવશે ને અમે બે બેનો રોકાશે.
હા શીબરી, ગોગડી ને ઝીણકી જાય છે ને મમ્મી ઘરે હમણાં રોકાઈ આવે ને કે દુન્યુ બે જાવું જાવું કરે છે, ભલે જઈ આવજો. એલી ગોગડી, મારે આવવું છે તાર પિયરમાં, મને લેતી જા ને તાર હારો હાર, મને પછી અહીં ન ગમે.
શીબરી માસી, હું તમને ના નથી પાડતી પણ મમ્મીને પગના દુખાવા છે, તમને તો ખબર જ છે. અને તમને તો કાંઈ વાંધો નથી, તમને નખમાંય રોગ નથી, તમે મજાના ટીડડા જેવા છો, તમને કાંઈ હેરા છે નહીં. એટલે તમે સાંજ મનીને આઈને પડ્યા રહો, પછી અમે બે બેનો આવવાની હોય ને પછી બે દી તમે આવજો. અહીંયા કામ કોણ કરે તમારા વગરનું? મમ્મીને જ મજા રહેતી નથી તો તમારા વગરનું બધું કોણ કરશે કયો? મમ્મીને તમે હોય તો પોરો ને કયો તમે. આ ગોગડાનું, ઝીણિયા ભાઈનું, પપ્પાનું અને ઘરનું કામ થોડુંક ખૂટે તમે હોય તો મમ્મીને હથવાર હોય તે અને કામમાંય સારું પડે. એટલે તમે સાંજ મનીને આઈને પડ્યા રહો, પછી હું તમને ફોન કરીશ કે પછી તમે બે દી આવજો, હું તમને અહીંયા ફરવા લઈ જઈશ મારા મમ્મીને ઘરે. બધા આવજો, મમ્મી ને પપ્પા ને તમે બધા. મારી ગોગડી અહીંથી વહી જાય ને મારી ગોગડીની કોઈ મારી હાર સંભાળ લે નહીં. હું એના પિયરમાં જ વહી જવાની છું ગોગડી હારો હાર, મારે કાંઈ અહીં રહેવું નથી. મજાની એ હું અહીંયા રહીશ, મને અહીં એકલા ગમતું નથી.
અને ગોગડા, તમે મારી વાત સાંભળો, હું તમને શાંતિથી કહી દઉં છું. હું છે ને મારા મમ્મીને ઘરે જાઉં તો આડાવડા ક્યાંય રખડવા જાતી ના નહીં. ઓલો તમારો ભાઈબંધ છે ને નંગ, એની હારે રહેતા જ નહીં. હાવ બેવડીના પેટનો છે, એક નંબરનો. એવા રહેતા નહીં. તમારે કાંઈ બગડવાનું નથી હો. તમારે વાહે છે બાયડી ને છોકરા ને તમારા મમ્મી ને પપ્પા ને બધા વાહે છે, એટલે ધ્યાન રાખજો. હા, હું 15 દી જાઉં છું ને એટલે બગડી નથી જવાનું ને એની હારે તો રહેતા જ નહીં દારૂડિયા હારે, તો તમને કહી દઉં છું. હા ગોગડી, ઈ ભલે ને બેવડો રહ્યો, પણ હું થોડો કઈ દારૂ પીવું છું, તું મારી ઉપાધિ ન કરતી હો. તમે ભલે ન પીતા હોય ગોગડા, પણ એની હારે રહ્યો તો તમે પછી કાલ સવારે પીતા થઈ જ જાઓ. તમે પાંચ હારા માણા હારે રહ્યો ને તો સઠ્ઠા હારા માણા તમે હોય, અને પાંચ તમે આવા બેવડા રહ્યો ને તો સઠ્ઠા બેવડો તમે હોય, એટલે એટલું ધ્યાન રાખજો. જેવા રહ્યો ને એવા તમારા સંસ્કાર આવે, એટલે એવા હારે તો રહેતી ના જ નહીં, તો હું તમને કહી દઉં છું. હા.
ગોગડી, તમે ક્યારે જવાના છો તાર મમ્મીને ઘરે?
સવારમાં જ નીકળવાનું. શીબરી માસી, લંગુબેન અહીંયા આવવાના છે, ઈ બે માણા આવે ને પછી અમે નીકળશું શીબરી માસી.
ગોગડી, મહણિયા કાકાને કેતી જાજે, પછી તું આઈ ન હોય તો કોણ એટલું બધું રાંધે? મહણિયા કાકા અહીં ખાવા ન આવે, હું એટલા બધાયનું કામ ન કરી શકું હો ગોગડી.
શીબરી માસી, હવે એવો હું જીવ રાખો છો, હારો જીવ રાખો ને. મહણિયા કાકા ક્યાં બિચારા હુંડલો એક ખાઈ જાય છે, બિચારા એક રોટલી ખાય છે તોય તમને બિચારાને એવું કરો છો, તો મહણિયા કાકાને તમ તાર હું મારા મમ્મીને ઘરે લેતી જઈશ. આપણે મહણિયા કાકા, તમે મારા મમ્મીને ઘરે આવજો.
ગોગડી, શીબરી ભલે ને કેતી મહણિયા કાકાને કે શીબરીને ખાવા દેવું, મારે ખાવા દેવું છે ને. તમ તાર મહણિયા કાકા આઈને દેજો, આપણે ક્યાંય ગોગડી પિયરમાં નથી જાવું હો, આઈને દેજો. એવી વાત નથી ગોગડી, લોગડી બેન, એવી વાત જ નથી, પણ મારથી એટલા બધાયનું કામ ન થાય મારી બેન, એમ કહું છું તને. શીબરી, એવી વાત જ નથી કે તારી માથે બધું નાખી દીધું, તું દાખા ઘરનું રાંધ ને તું દાખા ઘરનું કામ કરીને બધું હું કરી દઉં, બેઠી બેઠી તને વાળી દઉં, ઝાપટ ઝુપટ કરી દઉં, સંડાસ બાથરૂમ ધોઈ નાખું, પણ તારે રોટલી કરવાની હોય, શાકે હું કરી દઉં, બેઠી બેઠી લોટ બાંધ દઉં, તને લહણ ફોલી દઉં, એટલું બધું જ કામ કરું છું. એમાં ક્યાં તારે આખા ઘરનું કામ કરવું? બળતરા કરતી ખોટી, ગોગડીને બળતરા કરાયમાં શીબરી.
ગોગડી બટા, પાછા હટ વહી આવજો, તમાર વગરનું પાછું અહીં ગમે નહીં મને, મારા ગોગડિયા વગરનું ન ગમે હો. 4-5 દી રોકાઈને વહી આવજો.
હા પપ્પા, તમે બળતરા કરો માં તમ તાર અમે બે બેનો 8 દી રોકાઈને વઈ આવશું હો. જોવો તો ગોગડા, આનું હજી હું નામ લેતી જ તી કે આની હારે તમે નો રહેતા, ત્યાં તો એ આવી ગયો, તમને બોલાવા જ આવ્યો લાગે છે ઈ.
ગોગડા, હાલ તે ખાઈ પી લીધું હોય તો આપણે જાવી, હાલ બહાર આટો મારવા.
અત્યારે હું નહીં આવું, ઘડીક રહીને આવું છું. જા તું વયો જા, હમણાં હું આવું છું હો.
ગોગડી ભાભી આલુપુરી બનાવી લાગે, મારે ખાવી છે ગોગડા આલુપુરી.
હા તે બે જાય આલુ પૂરી ખાવા, તાર ખાવી હોય તો હાલ. ગોગડી, આવું પડી છે કે આલુ પૂરી?
હા ગોગડા, આ ડીશ પડી ની ડોશમાં આવું કાંઈ નથી ખાતા આસર કુસર. ડોશીમાં હવાર ધરાઈને નાસ્તો કર્યો તો ને રહોડામાં પડી છે ને, હું ડોશમાં ખાવી છે ને ત્યાં લઈ આવી આવડી ડીશ દઈ ગયો આને નંગને. ગોગડા, એક વાત કહું તમને, તમારા ભાઈબંધનો મગજ સટકી ગયો હોય ને એવું મને કેમ લાગે છે? હાવ આટા વગરનો નથી થઈ ગયો, આટા લાલ એવું નથી લાગતું ગોગડા તમને? હા ગોગડી, એને બિચારાને દારૂ પીવાનો શોખ નથી, પણ બાયડી એવી ભટકાણી છે ને આખો દી નકરી કૂતરા ઘોડે વાવ વાવ નકરી બોયલા જ કરે, બોયલા જ કરે, પછી શું કરે બિચારો આમાં? એટલે એનો બિચારાનો મગજ સટકી ગયો ને એટલે ઈ દારૂ પીવે ગોગડી, પણ એ માણા હારો છે બિચારો. પણ ગોગડા, એને તમારે સમજાવાય કે એની બાઈની પ્રેમથી સમજાવે, પણ એવા દારૂના લખણ ન કરાય, દારૂ બારૂ ન પીવા દેવાય, તમારે એને સમજાવાય ગોગડા. તમારો ભાઈબંધ છે, તમારી તો વાત માને જ તેને ગોગડા. મારી ગોગડી, તને શું લાગે હું એને નહીં સમજાવતો હોય? હું એને બહુ સમજાવું છું. હવે તો એને ઓછું કરી નાખ્યું છે, ઓછો પીવે છે દારૂ. અને આને છે ને દવાખાને લઈ ગયા તા ને તે ડોક્ટરે દારૂ પીવાની ના જ પાડી છે, પણ સમજતો જ નથી, તોય એને ઓછો કરી નાખ્યો છે દારૂ ગોગડી. સારું ગોગડા, હાલો આપણે ખાઈ લેવી બધા આવે. અને સવારે અમારે વહેલું જાગવાનું છે, મારા મમ્મીને ઘરે જવાનું છે, પણ લંગુબેન આવે ને પછી નીકળવાનું છે. હાલો આપણે હવે હટ હટ ખાઈ લેવી. મારી ગોગડીનો જીવ બહુ સારો છે. મારી ડીશ આલુપુરીની આને દઈ દીધી નંગને. હાલ હું રહોડામાં જઈને ખાઈ આવું, રહોડામાં પડી છે ને આલુપુરીની ડીશ. લંગુબેન, એટલી બધી વાર લગાડાય ક્યારુની? અમે બે બેનો બધુંય હવારનું વેલ્યુ જાગ્યું ને બધું કામ કરી નાખ્યું. મેં મમ્મીને પછી બળતરા નહીં ને, અને મમ્મીને ને શીબરી માસીને રાંધી હોતન દીધું પપ્પાનું ને તૈણીનું. અને તમારી ક્યારુના વાટ જોવીને અમે અડધી કલાકથી બે બેનો વાટે બેઠી ને તમારી હાટુ સા હોત તૈયાર રાખી. મેં લંગુબેન આવે ને આપણે ઘડીક બેહવીને એને ચા પાણી પાઈ દેવી ને પછી આપણે નીકળવી. એટલું બધું મોડું કરાય? ગોગડી ભાભી, અમે તો હવારમાં વહેલા જ નીકળ્યા હતા. મેં લંગાને કીધું તું, મેં કીધું ગોગડી ભાભી ને ઝીણકી બેન પિયરમાં જવાનું છે ને તે આપણે હટ પોગી જાવી ન્યા. તા ગાડીમાં પંચર પડ્યું એટલે ખોટી થઈ ગયા. ગોગડી ભાભી, આવડા મોટા થેલા ભર્યા, તમાર બેયને હું ન્યા ભવ રહેવાનું છે? કાંઈક તો શરમ કરો. આટલા બધા લુગડા ન્યા લઈ જાવ છો, તમારે ન્યા બે ત્રણ દી જ રોકાવાનું છે ગોગડી ભાભી. ના ના લંગુબેન, ઈ તો મારે તમારા ભાઈ હારે વાત થઈ ગઈ છે, તમારે કાંઈ વહીવટ નથી કરવાનો. હું અમે બે બેનો 8 દી રોકાવાની છે અને તમે અહીંયા વેકેશન કરી લો ને અમે અમાર મમ્મીને ઘર જઈ આવી. લંગુબેન, મારે તમને એક વાત કેવી છે, તમે હું આ બધા વે હાયદરા છે, તમે જરાય હારીના નથી લાગતા. આવા મોટા ભૂંડા ચશ્મા, આવો ભૂંડો દોરો ને નથી હારીના લાગતા, ભૂંડીના લાગો છો. કોક આવશે તમને ભાળશે આપણી શેરીની બાયું તોય દાંત કાઢશે. ભૂંડીના લાગો, કાઢ નાખો, આવું નંગ જેવા લાગો છો. ઈ આવડો આ જો મારી હામો બેઠો, મારો ડામરનો ટુકડો, કાળિયો કલોટો, એણે પહેરાવ્યા મને.
આમ બેન ભાઈ બને ફરવા ગયા તા ને તે ત્યાંથી આવો દોરો લાવ્યા અને આવા ચશ્મા લાવ્યા અને મને કે નો પહેર ને તો તારા બાપના હમ. મને બાપના હમ દઈને પહેરાવ્યા ગોગડી ભાભી, નકર આવા હું કોઈ દી પહેરું? તમ કોઈ દી ભાળી? પણ હું કરવું, બાપથી વધારે હું હોય? બાપના હમ દીધા આણે મને નંગે. કીધું તું ને મેં તમને, મારું એક વાત ન માને. મેં કીધું તું, મેં કાચમાં જોયું ને ગોગડી ભાભી, તઈ આનું મેં આને કીધું તું મેં કે જોવો તો હું કેવી ભૂંડીની લાગુ છું, તે મને હું કે તું ઈ કે ઐશ્વર્યા રાય જેવી લાગે છે, કે તને નજર ન પડે. પછી એટલા બધા વખાણ કર્યા ને તો મેં કીધું હાસુ એવી હું લાગતી છે, એટલે પછી મેં ચશ્માય ન કાઢ્યા ને દોરોય ન કાઢ્યો. ગોગડી ભાભી આ એવું કરે, ભૂંડીના લગાડે. આ જો બેઠો મારી હામો કાળિયો કલુટો. ગોગડી ભાભી લંગો, હવે જે થવાનું તો થઈ ગયું. મારા મનમાં તો તું ઐશ્વર્યા રાય જેવી જ છો, આ બધા જ બોલ્યા કરે, તું હારી જ લાગસ, કાટતીની ચશ્મા ને દોરો ને ભલે રહ્યું બધું. ગોગડી ભાભી, શીબરી માસી ને મમ્મી ને મારો ભત્રીજો ને ઈ બધા ક્યાં છે? લંગુબેન, મમ્મી છે ને ગોગડિયાની હિસકાવે છે. મેં કીધું ઘડી ખવરાઈ ગયો, હમણાં લંગુબેન આવે ને ત્યાં નીંદર પૂરી થઈ જાય. અને શીબરી માસી રહોડામાં કંઈક કરતા હતા, ગમે ઈ કરતા હોય, પછી મને કાંઈ ખબર નથી. કામ તો બધું થઈ ગયું છે, રાંધી નાખ્યું છે, પણ શીબરી માસી મને એમ છે રાતની ખાવાની તૈયારી કરતા હશે, લહણ બહણ ફોલતા હશે. તે તમે ચા પાણી પી લો અને હવે અમે નીકળવી હો લંગુબેન.
Gogdi બેન, હાલો ને હવે આપણે નીકળવી, પછી મોડું થાય. મેં મમ્મીને ફોન કર્યો તો ને બિચારા વાટે છે કે તમે નીકળો ને એટલે મને જલ્દી ફોન કરી દેજો. હાલ ને નીકળવી હવે.
હાલ હાલ ગોગડી, હવે નીકળી, પછી અમારે તે ત્યાં રાત રોકાવાનું છે ને સવારે એમ વળતા વહી આવશું. ને લંગુ આવતો અહીં રહેજે હાશવીન બાપા, 7-8 દી અહીં રોકાજે અને મમ્મીને કામ બામ પાછી કરાવજે અને બાતતી ની જમાઈ હારે, કુમાર હારે હો, તને કહી દઉં છું. હા, જીજાજી હારે બાતતી ની, જીજુ હારે. હારું હાલો લંગુ બેન, હું ગોગડિયાને તેડતી આવું ને મમ્મીને ને શીબરી માસીને કહેતી આવું અને હવે અમે નીકળવી અને તમે તમારું ધ્યાન રાખજો ને રોકાજો. અમે બે બેનો આવી ત્યાં સુધી આઈને પીડા રહેજો હો, મજા આવશે તમને. એ હારું જા ગોગડી ભાઈ, પાછી વહી આવજો. હું તો અહીં 15 દી રોકાવાની છું, 8 દી પાછી વહી આવજે. હા ઝીણકી, હાલ તું ઠેલા ગાડીમાં મૂકી દે અને હું આવું સોલ, ગોગડી આવે એટલે. જા ઝીણિયા, તું જા, ઠેલો એક તું લઈ લે ને એક ઝીણકી લઈ લે. જાવ ગાડીમાં ઠેલા તો મૂકી ગયો. ગોગડા ભાઈ, આ ખાહડું કોનું પડ્યું છે અહીંયા? લંગુ, એ ખાહડું લગભગ મહણિયા કાકાનું લાગે. મહણિયા કાકા અહીં ભૂલીને વૈયા ગયા એવું મને લાગે છે, મહણિયા કાકાનું હશે. હાલો લ્યો ગોગડા, ગોગડીયો જાગી ગયો છે ને હવે આપણે નીકળીએ. હાલો.